આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava સામે ગઈકાલે dediyapada પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમને રાત્રિ દરમિયાન એલસીબી ઓફિસ ખાતે પણ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આપણી સાથે narmadaના આદિવાસી નેતા દેવુભાઈ વસાવા જોડાયા છે, જે ગઈકાલે આખા ઘટનાક્રમમાં સાથે હતા. તેમણે પણ chaitar vasavaની જ્યારે ધરપકડ થઈ હતી તે પહેલા ગાડીને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમની સાથે વાતચીત કરીશું. દેવુભાઈ, શું કહેશો? સમય બદલાયો છે પણ પરિસ્થિતિ નથી બદલાઈ. અગાઉ પણ થોડાક સમય પહેલા તેમની સામે ગંભીર ગુનો નોંધાયો હતો, તેમને જેલ પણ જવું પડ્યું હતું ધારાસભ્યને. ફરી એકવાર આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ ધરપકડને પહેલા આપ કઈ રીતે જુઓ છો?
બિલકુલ, જ્યારે આપણે મૂળ વાત પર આવીએ તો dediyapada તાલુકાની એટીવીટીની તાલુકા સંકલન મિટિંગ હતી. એમાં બધું આયોજન થતું હોય, એમાં કલેક્ટર narmada કલેક્ટરશ્રીએ હુકમ કર્યો કે એટીવીટીની બેઠક હોય. એમાં કલેક્ટર શ્રીનો જે લેટર હતો એમાં ખાલી હકીકતમાં જોવા જઈએ તો પ્રાંત અધિકારી એના અધ્યક્ષ સ્થાને મિટિંગ થતી હોય, એમાં dediyapada અને સાગબારા તાલુકાના પ્રમુખ આવતા હોય અને dediyapada અને સાગબારાના ટીડીઓ આવતા હોય અને એમએલએ શ્રી આવતા હોય. પરંતુ આ ભાજપની તાનાશાહી એટલી હદે વટી ગયેલી છે. dediyapadama એક કપડાનો વેપારી છે, સામાન્ય દુકાનદાર છે, એ ભાઈને એ કમિટીમાં લીધો.
અચ્છા
પછી ચૈતરભાઈએ એ મુદ્દો ઉઠાવ્યો કે કાપડના વેપારીને કઈ જગ્યાએ લોકોને પાણી જોઈએ છે, કઈ જગ્યાએ રસ્તો જોઈએ છે, એ કાપડના વેપારીને ખબર નથી. સામાન્ય ખૂણામાં દુકાન નાખીને બેહનારો માણસ તેને કમિટીમાં લીધો. એના માટે ચૈતરભાઈએ મુદ્દો ઉઠાવ્યો અને એના માટે એવું કીધું કે બહારના ત્રણ સભ્ય, dediyapada તાલુકાના ત્રણ સભ્ય અને સાગબારા તાલુકાના ત્રણ સભ્ય. ચૈતરભાઈએ એના જે રાઈટમાં આવે તે જ વસ્તુ ચૈતરભાઈ બોલ્યા છે. પરંતુ Sanjay vasava જે પ્રમુખ છે, જે dediyapada તાલુકાના જેટલા પણ ભાજપના તાલુકા પંચાયતના જેટલા પણ ચૂંટાયેલા સભ્ય છે, એમના ત્રણ કરોડ ને પચીસ લાખનું આયોજન એકલા ગયા વર્ષનું કરી નાખ્યું. એમણે પોતાએ બધું આયોજન કરી નાખ્યું અને આ વર્ષના બે કરોડ એટલે સવા પાંચ કરોડ ચૈતરભાઈ એમનો પણ મુદ્દો હાથમાં છે જ. એટલે Sanjay વસાવાને એટલી ધાક હતી કે બધી પોલ ખુલી જવાની છે. એના માટે ચૈતરભાઈને આ એક કિન્નાખોરી રાખી અને જે ધારો કે કાપડના વેપારીને પોતાના વિસ્તારમાં આટલા જાગૃત નેતા હોય અને પોતાના વિસ્તારમાં પોતાનું બજેટ આજે બહારના લોકો મહારાષ્ટ્રનો રહેવાસી છે અને ત્યાં આવીને પછી આયોજન કરે, એ કોઈ દિવસ ચૈતરભાઈ જાગૃત નેતા છે અને અન્યાય સામે ટક્કર લેવાવાળા અને અન્યાય સામે બોલવાવાળા નેતા છે. એટલે આ રીતે કોઈ દિવસ પાછી પાની નહીં કરે અને સરકાર સામે અવાજ ઉઠાવતા રહેશે.
દેવભાઈ, જે રીતે જોઈએ તો તેમની સામે ગંભીર ગુનો કહેવાય, હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો છે. તેમના પર આરોપ છે કે મીટિંગ દરમિયાન તેમણે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો, સાથે જ મહિલા સાથે અભદ્ર વર્તન પણ કર્યું. આ આરોપોને કઈ રીતે જોઈ રહ્યા છો અને આ ઘટના બાદ હવે તેમની સામે ગુનો દાખલ થયો?
બિલકુલ, આ જે વસ્તુ છે કે મહિલા હાથે અભદ્ર વ્યવહાર કર્યો એ વસ્તુ બિલકુલ પાયાવિહોણી છે. કારણ કે મહિલા ખુદ સાગબારા તાલુકાની પ્રમુખ છે અને એ સાગબારા તાલુકાના પ્રતિનિધિ માટે ત્યાં બેઠી હતી કમિટીમાં, પરંતુ એની હાજરી હતી, એમના સાથે કોઈ બોલાચાલી નહીં થઈ. આ તો ખાલી અક્ષય માંગીલાલ કરીને કાપડનો વેપારી છે, દુકાનદાર છે, એને કમિટીમાં લેતા હતા એટલે સંજયભાઈ હાથે બોલવાનું થયું અને ચૈતરભાઈના હાથથી ડીડીએ સાહેબ, પ્રાંત અધિકારી સાહેબના ટેબલ પરથી ગ્લાસ પડી ગયો, એટલે એ લોકોએ રાજકીય મુદ્દો બનાવ્યો અને ચૈતરભાઈ ફરિયાદ આપવા ગયા. ફરિયાદીને પછી એ લોકોએ જેલમાં નાખી દીધો. આજે સામે કોઈ એક્શન લેવાયું નથી.
અચ્છા,
એટલે અમને એવું લાગે છે આ ભાજપની તાનાશાહીની જે જેટલા ચૈતરભાઈ આજે કરોડો રૂપિયાનું કૌભાંડ સરકારનું ઉજાગર કર્યું છે, જેટલી કૌભાંડી આ સરકાર છે એ ઉજાગર કર્યું છે, એટલે એના માટે આ બહુ મોટો હથિયાર બનાવ્યું, ચૈતરભાઈને ફસાવવા માટેનું પૂરેપૂરું કાવતરું છે.
ચૈતર વસાવાએ ફરિયાદ આપી, એમની ફરિયાદના શું ઉલ્લેખ કરવામાં આવ્યો, શું આરોપો તેમના ભાજપના નેતા Sanjay vasava સામે હતા?
ચૈતર વસાવાએ એવી ફરિયાદ હકીકત જે થયેલી એ જ આપી છે અને સંજયભાઈ સાચા હોય તો પ્રાંત અધિકારીના ચેમ્બરના ફૂટેજ જાહેર કરવા જોઈએ લોકો સામે, કારણ કે અભદ્ર વ્યવહાર લેડી સાથે ચૈતરભાઈએ કર્યું છે એના માટે તે ત્યાં ફૂટેજ છે. અધિકારી આજે ડેડિયાપાડાના સાગબારા તાલુકાના મેજિસ્ટ્રેટ છે, તો ત્યાંના ફૂટેજ એ લોકોએ જાહેર કરવા જોઈએ તો લોકોને સચ્ચાઈ ખબર પડે.
શું લાગે છે આ ઘટના પાછળ કોનો હાથ હોઈ શકે, કોના ઉપર તમને શંકા લાગી રહી છે? કેમ કે જે તમે કહી રહ્યા છો, આરોપ કરી રહ્યા છો કે મનરેગા કૌભાંડ જ્યારે સામે ઉજાગર કર્યો તેમણે, ત્યારબાદ આ એકદમથી કાર્યવાહી કરવામાં આવી, તો કોણ લાગે છે આ ઘટના પાછળ માસ્ટર માઇન્ડ?
આ ઘટના પાછળ એકલું ભાજપ જ હોઈ શકે, બીજું કોઈ નહીં, કારણ કે ચૈતરભાઈ આ ભાજપની જે પોલામપોલ જે ચૈતરભાઈ ખોલી રહેલા છે, એટલે અત્યાર સુધીમાં પોઝિશન એવું છે, સંજયભાઈ તો dediyapada તાલુકામાં પ્રમુખ છે, લોકોને ખબર પણ નથી કે આ ભાઈ પ્રમુખ છે. ચૈતરભાઈ ધારાસભ્ય છે, આખા ગુજરાતમાં ખબર છે. એટલે સંજયભાઈને ખાલી હાથો બનાવ્યો છે અને સંજયભાઈ પોતે કમિટીમાં અક્ષય માંગીલાલને લેવાડતા હતા, એના માટે ચૈતરભાઈએ વિરોધ કર્યો અને એ એનો રાઈટ છે તો એ કરવાના જ છે વિરોધ.
દેવભાઈ
તો
દેવભાઈ પોલીસે પાંચ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, પોલીસના રિમાન્ડે કોર્ટે ફગાવ્યા છે.
એ કાયદાના વિરુદ્ધમાં આ પોલીસે કામ કર્યું છે અને ભાજપના ઇશારે આ કામ બિલકુલ થયેલું છે.
સર, શું રણનીતિ છે હવે આગામી દિવસોમાં આદિવાસી સમાજને જાગૃત કરવા માટે કયા પ્રકારની પહેલ રહેશે? કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં પણ અને અન્ય પાર્ટીઓમાં પણ આદિવાસી નેતાઓ છે, તો હવે સમાજને કેવી રીતે એકત્ર કરશે?
અમે સૌપ્રથમ તો આવતીકાલે dediyapada બંધનું એલાન આપવાના છે અને ત્યાંથી વેપારી મિત્રોનો પણ ફોન આવ્યો છે કે આવતીકાલે આપણે dediyapada બંધ રાખીએ ચૈતરભાઈના સમર્થનમાં. અને આગલી રણનીતિ અમે એના પછી નક્કી કરીશું કે અમે આગળ કઈ રીતે ધપીશું, કારણ કે આ રીતે લોકોનો અવાજ બનીને જે ચૈતરભાઈ ઉભરે છે અને લોકોનો અવાજ દબાવે છે એ વસ્તુ અમે કદી કાલે અમે ચલવી નહીં લઈએ અને પાછી પાની અમે કરવાના પણ નથી.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા નર્મદાના આદિવાસી નેતા Devu Vasava. તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે, સાથે જ ભારતીય જનતા પાર્ટી ઉપર તેમણે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે ને આ ઘટનામાં એક પ્લાનિંગના ભાગરૂપે ધારાસભ્ય ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યો હોય તે પ્રકારનો દાવો તેઓ અહીંયા વ્યક્ત કરી રહ્યા છે. ને હવે આ સમગ્ર મામલો કોર્ટમાં પહોંચ્યો છે. ચૈતર વસાવાના રિમાન્ડ અને જામીન બંને કોર્ટે ફગાવ્યા છે. ત્યારે ભાઈ જોવાનું રહ્યું કે આ ઘટનામાં આગળ શું થાય છે. પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.